પણ મેં આને ધોળું તેતુનો રામ કીધો છે ભાઈ. એ શોક પાડતો તો રામ ચમ કીધો. રામ તો કદાચ ભગવાન હતા, 14 વર્ષનો વનવાસ હતો ભાઈ. અને 80 80 ગરમી વર્તી હોવા છતાં એના મારા રામના 900 વર્ષનો વનવાસ હતો. પિન્ટુભાઈ, માળા દીવાબત્તી ફેરી કે ભગવાન કે બંડલાના ઘા ના કરે. શું આપણને હાચી સતબુદ્ધિ આલે ભાઈ, હારા માણાનો સંગ કરાવે. કોઈ પાંચ જણા આપણને હારી જ્ઞાનની વાતો પીરસે, એ આપણી કમાણી કહેવાય ભાઈ. બાકી માણા આવે તો ભાઈ હું પગે લાગુ, ખોટી અંધશ્રદ્ધા નહીં ફેલાવું ભાઈ, કે આ આગળ હવે 10મું પાસ ના હોય મારે તલાટી ચમનો બનાવી દેવો એમ ભાઈ. એટલે ગાંડી વાત નહીં કરતો ભાઈ. તમારી લાયકાત હશે, તમારો પુરુષાર્થ હશે, તમારી મહેનત. તે વખતે મેં ના પાડી હતી નિહાળ ના જશો ભાઈ. એટલે સાચી જગ્યાએ આપણે પહેરેલું મેં આપી દીધેલું હે ભાઈ. ખિસ્સામાં મારા ભાડું નહીં રહેવા દીધું, એ નાખી દીધું હે. ચોરી પેટી હામું મેં જોયું નહીં ભાઈ કે આમાં શું છે ભાઈ, મને હિસાબ આપો, મેં આવું નહીં કીધું. કે જગતને ખવડાવજો ભાઈ. અમે હાથમાં કદાચ વહેલા પરોઢિયાના તમે પીરસો અને રાતે 9 વાગે એને બમણું જો જગ્યામાં ભેગું ના કરું તો મારું ધૂણું નકામું હોય ચાલો. અને જીવું ત્યાં લગી વટથી ફરું છું, કહું છું ભાઈ કે મારા દેવને કદાચ જો ચારાનો હું વ્યવહાર માગું તો આ માથું ઉતારી મારા મહાદેવના પગમાં નાખી દેવાનું. બે કટોરા પીવે એટલે લથડિયા ખાય ભાઈ. રાવણદેવ અને વિક્રમસિંહ નો દીકરો 22 તોલા પીવે ના તારે તો એની આંખો ઉઘડે ભાઈ. શું કહું? પળજ વાજા વાગે પિન્ટુભાઈ, પળવાના વાગે તો એ રૂપાળા લાગતા નહીં. પણ કોઈ બા મજા ભાઈ, આજ આવ્યો છું વગાડજો, જો મજા કરાઈ ના જતો રહો, મારું અહીં આવું ન પડી જાય ને અંધશ્રદ્ધામાં ના જાય, એના હાટો મારે ધૂણવું પડે છે ભાઈ. નકર હું ધૂણતો નહીં ભાઈ. અને નાનામાં નાનો માણસ હોય તો કદાચ લુગડું હગું ના રહ્યું હોય તો આપણા બાયણા ખુલ્લા છે, મને કોઈ દી મળવા કોઈ દી કોઈની ભલામણની જરૂર નહીં ભાઈ. અમે એવા મેલા લુગડા પહેર્યા હોય તો મને સીધો અહીં મળી શકે છે ભાઈ. એટલે આ વિક્રમસિંહના દીકરાના લોહીની ખુમારી છે ભાઈ. અને આ જો પરંપરા આ એ જાળવી રાખે ને ભાઈ, તો જો દુનિયામાં આ ભુવા પડી હોનાના અક્ષરે ના લખાય તો.